હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં રહેશો? અમે પણ મજામાં જ છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે અત્યારમાં બ્લોકની શરૂઆત કરી છે, થઈ ગયા છે બપોર ને અત્યારે ઊભા થયા છીએ, તો અત્યારે બ્લોકની શરૂઆત કરી છે. ફેમિલી આવી ગયા છે ઘેરે. આપણે જેટલા આખી રાત કામે એટલે આખો દિવસ ઉતા અત્યારમાં, ને અત્યારમાં ઊભા થઈને બ્લોકની શરૂઆત કરી છે. તો અમારા માડી અત્યારમાં તો કેવું કામ કરે છે?
જય માતાજી, જય મોગલમાં.
ને એમાં ઈ તુર ઝાટકે છે.
મુકાઈ લે દાળ થાય.
હા, એની ફોફી જો, આ તુર છે.
હા.
જો આ તુરની ફોફી છે, એટલે આ તુર છે.
આ તુર છે ઝાટકેલી.
એ ઝાટકેલી તુર છે. આ આવી તુર છે એને ચોકી કરવી હોય ને.
હા.
તો અત્યારમાં એવું કામ હાલે છે. તો ફેમિલી જો તૈયાર થઈ ગયા છે, હવે માંડી જાય છે એની છોકરીને બોલે મૂકવા. કાં બા?
હા.
આમ તમારી બેનને બોલે મૂકવા.
બેન ને ઓલે વી આવું, આંટો મારી આવું.
આટો મારવા દો છે ને?
હા.
હાલો મૂકી દઉં હું. થેલી બેલી તૈયાર કરી છે, બકાલું બકાલું લીધું બેન હાટું. હાલો જઈને મૂકતા આવી. ફેમિલી ગામમાં જઈને વી એવા છીએ આપણે માડીને મૂકીને એમ બેનની ઓલે હવે જાય છે ઘરે, કારણ કે મોબાઈલ આખો હલતો છે, ગાડી ચાલુ છે કે નહીં, એટલે જો. તો ફેમિલી તો આપણે ગામમાં વી એવા છીએ કમ્પ્લીટ. જો પણ તાર બાર બાંધ્યા છે ખેતરને ફરતો હોય, તો હવે કરવાનું છે ઝટકા શરૂ. અહીંયા મૂકવાનું છે ઝટકા અને આ અહીંયા વાલો તોડવા લાગી છે બકલાની વાલો તોડવા. ફેમિલી તો ઝટકા થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે આ શરૂ કરી દેવાનું છે આપણે. આવી રીતે મૂકીને ફિટ કરી દીધું છે કમ્પ્લીટ, ખાલી વાયર દેવાનું છે અને શરૂ કરી દેવાનું છે. હવે આપણે જવાનું છે ગામમાં હારા લાટો મારવા. જો અહીં તાર થઈ ગયા.
આપણે જવાનું છે માતાજી, આપણે જવાનું છે ગામમાં આંટો મારવા.
અને બાબાનું જવાનું છે, રજા છે ગામમાં આંટો મારવા.
ગામમાં તો આપણે કારે રોજ આવીએ, પણ કા ના ને જાતા એમ કારેક જાય.
તો હાલો આપણે જઈએ.
હાલો.
હા, ગાડી થઈ ગઈ છે તૈયાર. ખાઈ ખરસી હાલ. નિહાળ આવ્યા હતા, મને ટકુભાઈ નિહાળ છે. જો આ નિહાળ છે ને લેવા આવ્યા છો. એમ ગામમાં આવું હોય તો લેવા આવ્યા. કા ગાવ રહી ગામમાં મામાને ઘેર આવું ને? હા, હવે ટકુભાઈ છે ને મામાને ઘેર આવીને પતંગ સકાવા લાગી ગયો છે. જો એને મામાને બધાય પતંગ સકાવા લાગી ગયા. હજી ખીહરની તો લાટ વાર છે, તો એ કે દીને એ પતંગ સકાવા લાગી ગયો. જો એવું છે બધું. ફેમિલી તો ગામમાં જઈને એવા છે. આપણે ટાયર વાતીથી બહુ તો એક ટોપી લઈ લીધી છે ને હાથના મોજા લઈ લીધા છે, કારણ કે ગામમાં જઈએ તો ખબર ન પડે ટાઈટ હોય ને. તો આને કોટ લીધી છે.
કેમ આપણો કોટ?
કોટમાં કંઈ લેવાનું છે નહીં.
લે.
ઠીક છે, એટલે બધો સારો નહીં.
કેમ ટોપી?
હર્ષિતાનો કોટ છે, એનો નથી.
પણ મેં પહેરે એટલે મારું જ કહેવાય.
ન મળે હર્ષિતા, તારો કોટ ન કહેવાય તો તારે જોતો ને તારો જ હોય ને.
મારો એક પાસે જર્સી છે.
એ બહુ સારી ને.
ટ્રાય માર લે ખાલી પહેલી, પછી હર્ષિતાને આપી દે.
પહેરવાનું.
હવે ટાઈટ છે, હવે થોડાક દી ટાઈટ રહે. કેમ હર્ષિતા? ફેમિલી તો મસ્ત મજાનું વાળું થઈ ગયું છે ને બે ગયા છે વાળું કરવા બધાય, કારણ કે આવ્યા ટાઈટ વાતીથી બહુ. અમારે રજા અને ભાઈને ટાઈટ ભાઈ થતરે છે. જો હજી.
ગોદડું.
ગોદડું સારી બધું મૂક્યું ને એ ખાવા બેઠો છે ને થતરે. હર્ષિતાબેન તો સ્પેશિયલ ઓઢીને જ બેસી ગઈ.
આપણે તો ઓઢીને તૈયારીમાં રહેવાનું.
અહીં દે છે ખાવાનું હજી, પણ આને લુંગી તો નાખી જ છે, આપણે કોટે જ પહેરેલો છે.
એટલે મેં ચોકની જ નાખી.
તો જમવામાં છે વટાણાનું શાક, છાશ, આ દૂધ છે, આ ઢોળી નાખ્યું દૂધ તો થોડું એવું છે. અમારે ટકુભાઈને છે લસણનું ને ગાંઠિયાનું ને એવું શાક. અત્યારે એ ગરમીનું ડુંગળી ને એવું વધારે ખાય ટકુભાઈ અમારે. હા, તો હાલો ખાઈ લઈને પછી મળી. મસ્ત મજાનું વાળું કરી લીધું છે ને આપણે નીકળી ગયા છીએ કમ્પ્લીટ વાળું પાણી કરીને, કારણ કે આજ તો કામે જવાનું નથી, આજે તો રજા છે. કારણ કે આજે બુધવાર છે તો અમારે નાઇટમાં પણ રજા ને દિવસમાં પણ રજા હતી, એટલે આજ ક્યાંય કામે જવાનું નથી. હવે અત્યારે બેસી ગયા છીએ ટીવી જોવા, ટીવી શરૂ કરીને જોઈએ ઘડીક વાર. જો બેસી ગયા છીએ હર્ષિતાબેન એમ બે, જો ખાઈ પીને બે ટીવી જોવા બેસી ગયા છીએ ને જોઈ છે ટીવી. ટીવીમાં છે બ્લોક ચાલુ. જો મમ્મી ટ્રેક્ટર રાખે ને બ્લોક છે. એની મમ્મી ટ્રેક્ટર કરી બ્લોગ શરૂ છે. તમે ન જોયો હોય તો અમારી ચેનલમાં જઈને જોઈ આવજો, કારણ કે એ બ્લોગ બનાવ્યો હતો મેં ટ્રેક્ટર એની મમ્મી ડ્રાઈવરનો. એ તો ચાલુ છે, હર્ષિતાબેન જોવે છે.
ટ્રેક્ટર વાળો બ્લોગ જોઉં.
હે?
ટ્રેક્ટર વાળો બ્લોગ જોઉં.
ટ્રેક્ટર બ્લોગ અમારો તો કાયમ બ્લોગ એમ ટીવીમાં જ ચાલુ હોય ડેલી છે. કાયમ હાજ થાય એટલે, કારણ કે મોબાઈલ તો મારી પાસે હોય એટલે મોબાઈલમાં તો કંઈ હોય નહીં, એટલે એ જોતા હોય બધા ટીવીમાં લાઈવ કરીને. અને એમાં નેટનો બહુ પ્રોબ્લેમ, કારણ કે નેટ એટલું બધું હાલે નહીં, ધીમું ધીમું નેટ હાલતું હોય. તો વાડી વિસ્તારમાં જઈએ એટલે નેટનો પ્રોબ્લેમ તો વધારે રહી જ હતી. ખાઈ પીને ઘડીક વાર ટીવી જોવાની હોય, મારે તો આમથી જોવાની ન હોય, કારણ કે રાત પડે કામે જતો હોય ને આ બધા જોતા હોય. હર્ષિતાબેન બધા જોયા કરે, હાલે ઘડીક વાર જોવે પછી આગળ સુઈ જશે. તો ફેમિલી બ્લોગ ઘણી વાર જોયા છે, ઘણા વાગી ગયા છે, તો હવે હુવાની તૈયારી કરી નાખી, હુઈ જઈએ, કારણ કે સવારે પાછું કંઈક કામે જવાનું થાય, તો હુઈ જઈએ. તો હર્ષિતાબેન તો હજી બ્લોગ જોવે છે, તો એક કલાકથી જોવે એ બ્લોગ, હજી જોવે છે ઈ. હજી એને ઊંઘ નહીં આવતી. તો હાલો હવે આપણે આ બ્લોગને પૂરો કરશું, કારણ કે આ બ્લોગ તો હાવ ટૂંકો બન્યો છે, તો છતાં હાલો જેવો બન્યો છે એવો બનાવ્યો છે, મૂકી છે. તો તમને બ્લોગ પસંદ આવ્યો તો ફેમિલી અમારી ચેનલમાં આવ્યો, પહેલી વાર આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે આ બ્લોગને પૂરો કરશું. જો તમને બ્લોગ શું પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.